સોનગઢ કોલેજ સામે આવેલા વિઘ્નહર્તા ગણેશ મંદિરનો આઠમો પાટોત્સવ ધૂમધામપૂર્વક ઉજવાયો, જે અંતર્ગત હવન, મહાપૂજા, મહાઆરતીની સાથે જ મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું, જેમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. સોનગઢ કોલેજની સામે આવેલા વિઘ્નહર્તા ગણેશ મંદિર ખાતે આઠમા પાટોત્સવ નિમિત્તે ભવ્ય ભંડારા, મહાપ્રસાદ, હવન પૂજા અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોએ લાભ લઈ ધન્યતા અનુભવી હતી. સવારે હવન અને મહાપૂજાની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ચાર જોડા બેઠા હતા. સમગ્ર દિવસ દરમિયાન ચાલેલ મહાપૂજામાં મોટી સંખ્યામાં માન્ય ભાવિક ભક્તો પણ જોડાયા હતા. ત્યારબાદ સાંજે સાડા છ કલાકે ગણપતિ બાપાની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. સાંજે સાત વાગ્યેથી શરૂ કરવામાં આવેલ ભવ્ય ભંડારા મહાપ્રસાદીમાં પણ હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આ મહાપ્રસાદી ભંડારાને સફળ કરવા માટે સોનગઢના વાયએસએસ મિત્ર મંડળ, એનજેએફ યુવા સંગઠન, પંચવટી યુવક મંડળ, યુપીનગર, સપ્તેશ્વરનગર, શાકભાજી માર્કેટ, સોનગઢ ક્વોરી એસોસિએશન સહિત સોનગઢના નાના મોટા તમામ વેપારીઓ અને મોટી સંખ્યામાં યુવા અને મહિલા સ્વયંસેવકોએ પોતાનું યોગદાન આપ્યું હતું. Reporter Hetal Kokani, city gold news, Tapi.
જે આજ રોજ ગણપતિ મંદિર સોનગઢ ખાતે જે પટોત્સવ યોજાયો તે અંગે શું કહેશો?
ગણપતિ વિઘ્નહર્તા ગજાનન ગણેશ મંદિરે આ આ વખતે આઠમો પાટો ઉત્સવ મનાવવામાં આવ્યો છે. ખૂબ નગર મોટી સંખ્યામાં નગરના ભાવિક ભક્તોએ આના અંદર પ્રસાદીનો લાભ લીધો છે. સવારે ગણપતિ બાપ્પાનો અહીં હવન કરવામાં આવ્યું છે, બે ચાર જોડા બેસીને. ત્યાર પછી ભોજન વ્યવ પ્રસાદી વ્યવસ્થા કરવામાં આવી હતી. નગરના સહયોગથી પાછલા સાત વર્ષથી ખૂબ મોટી સંખ્યામાં નગરના ભાવિક ભક્તો આ ભંડારા માટે સહયોગ કરે છે અને સૌ ભાવિક ભક્તો ખૂબ આનંદ અને પ્રસન્નતાથી ભગવાનના આશીર્વાદ લઈ ભંડારાનો આનંદ માણે છે.
આ પ્રસંગે આપ કોનો કોનો આભાર વ્યક્ત કરશો?
આ પ્રસંગે હું કસા સોનગઢ કસાર એસોસિએશન, શાક શાકભાજી મિત્ર મંડળ, કરિયાણા સોનગઢના નાના મોટા કરિયાણાના વેપારી, લારી ગલ્લાવાળા અને તમામ નાના મોટા નાના મોટા વેપારીઓ અમને ફૂલની ફૂલની પાંખડીનો સહયોગ કરીને આ ભંડારાનું આયોજન કરવા માટે ખૂબ મોટો સહયોગ કરે છે.
જી.